નમસ્કાર મિત્રો, જય ગૌ માતા. આ અમારું પ્રાકૃતિક ખેતીનું ઘઉંનું વાવેતર છે. ઘઉંમાં અમારે સોનામોતી ઘઉંનું વાવેતર છે. આપ જોઈ શકો છો, સરસ મજાના સોનામોતી ઘઉં છે. નવા વર્ષના દિવસે અને પેલું પિયત વાવેતરનું પેલું પિયત આપેલું છે. તો હવે એક મહિનાના થઈ ગયા છે. હવે આ સોનામોતી ઘઉં શા માટે? તો કે પુષ્કળ પ્રમાણમાં ફાઈબર હોય છે અને નહિવત પ્રમાણમાં ગ્લુટીન હોય છે. એટલે ગ્લુટીનનું આપણે જરૂરિયાત ઓછી હોય છે, તો એ નહિવત પ્રમાણમાં હોય છે. જેમ કે ડાયાબિટીસવાળા હોય તેને ગ્લુટીનવાળી વસ્તુ ખાવાની ડૉક્ટર ના કહેતા હોય, પણ એટલા માટે ઘઉંની પણ ના કહેતા હોય. ઘઉંમાં આપણે જે સાદા ઘઉં હોય, લોકવન છે, એમાં ગ્લુટીનનું પ્રમાણ ખૂબ વધારે હોય છે. જ્યારે આપણે સોના મોતી ઘઉં છે તો એમાં ગ્લુટીનનું પ્રમાણ નહીંવત હોય છે. તો આવા ઓછા ગ્લુટીનવાળા આપણે આ ઘઉંનું વાવેતર કરેલું છે. સોના મોતીની ખાસિયત ખાસ તો એ જ છે કે ફાઈબર પ્રમાણ ફાઈબરનું પ્રમાણ વધુ હોય છે, ગ્લુટીનનું પ્રમાણ ઓછું હોય છે, જે ખાવામાં પૌષ્ટિક છે, ન્યુટ્રિશન વેલ્યુ વધારે છે. સાથે સાથે આને જો ભાખરી બનાવવામાં આવે તો ભાખરી ખૂબ સારી બને છે. બાકી રોટલી બનાવે તો રોટલી સહેજ કડક બને છે, પણ લોકો રોટલી પણ બનાવે છે અને ખાય છે અને ભાખરી પણ બનાવે છે, પણ ભાખરી વધુ સારી લાગે છે. આપણે દવા કોઈ પણ પ્રકારની દવા લઈએ કોઈ પણ બીમારીની, તો એનાથી ઉત્તમ એ છે કે આપણો કોઈ પણ પદ્ધતિ કે રીતથી ખોરાકને બદલવાની કોશિશ કરીએ. તો ખોરાક બદલવો હોય તો આવી રીતના ઘઉં ખાવા છે તો ઘઉં જ ખાઓ, પણ સોના મોતી ઘઉં ખાઓ, જેથી કરીને આપણને સ્વાસ્થ્યને હાનિ ન પહોંચે. અને આપણે ખાવામાં માનો કે બાજરો ન ફાવતો હોય, ગરમીવાળા શરીર હોય, ત્વચા ગરમી હોય, એને બાજરો યોગ્ય ન લાગતો હોય તો એના માટે ખાસ સવારે અને સાંજે બે ટાઈમ આપણે સોના મોતીની ભાખરી ખવાય. બપોરના સમયે જો રોટલી કડક ફાવે તો ખવાય, નહીંતર બપોરના સમયે ભાખરી ખાઈ શકાય. ભાખરી છે એ પચવામાં સારી છે અને જેટલું ઝીણું દળેલું ખાઈ એટલું પચવામાં ભારે, જેટલું જેટલું જાડું દળેલું ખાઈ એટલું પચવામાં સહેલું. તો મારા ખ્યાલથી તો ખરેખર ભાખરી જ ખાવી જોઈએ. તો આવી રીતના સરસ મજાના ઘઉં છે. ટોટલી દેશી ગાય આધારિત પ્રાકૃતિક કૃષિમાં તૈયાર થઈ રહ્યા છે. કોઈ પણ પ્રકારના રાસાયણિક ખાતર કેમિકલની જરૂરિયાત પડતી નથી. આપ જોઈ શકો છો એની કલર ક્વોલિટી ઘઉંની. અત્યારે જેટલા કલરમાં ઘેરા છે એટલા પાકવામાં, ઉત્પાદનમાં અને ન્યુટ્રિશનમાં સારા રહે. તો આ સારામાં સારા ઘઉં છે, જો આપ જોઈ શકો છો. અને ઘણું જ વાવેતર કરેલું છે, એટલે ઘણા ગ્રાહક મિત્રોને મળી રહેશે. હું એડવાન્સ બુકિંગ મૂકશું, પણ સમય નજીક એમ ક્વોલિટી તૈયાર થાય ત્યારે ખ્યાલ આવે કેવી ક્વોલિટી છે, એની ઉપર ભાવ નક્કી થાય અને એડવાન્સ બુકિંગ નક્કી થાય ત્યારે આપણે એડવાન્સ બુકિંગ મૂકશું અને વેચાણથી આપશું જે તે સમયે. જો આપ જોઈ શકો છો.